પુષ્પા ઝુકે નહીં સાલા.
હે હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપ છો મિત્રો મજામાં છો ને? આજે આપણે ફરીથી મળી ગયા છીએ નવા બ્લોગની અંદર. તો બ્લોગની અંદર મિત્રો બન્યા રહેજો. નવા આવી જાઓ તો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો વિડીયોના એન્ડિંગ લગીને બન્યા રહેજો. તો થોડુંક આ દુકાન બાજુ આંટો મારવી. તો હવે કેટલા બે દિવસ થયા છે આપણે બ્લોગની અંદર જોવી હવે. તો હાલો હવે દુકાને જઈવી. જો ભાઈ આપણે ઈલુભાઈ છે ને સાયકલ લઈને આવે છે. ક્યાં જાય સાયકલ લઈને? ક્યાં જાય? હે ક્યાં? તો ઊભો રે, ઊભો રે, તું ઊભો રે, ઊભો રે. તો પડવા મીડ્યા છે હવે તો આગળ પકડી ગયો જો તે આગળ. ઈલુભાઈને સાયકલ આવડી ગઈ. હે અરે અરે હે જો ભાઈ સાયકલ ક્યાં માકે જો તે જો. હું તો ભાઈને સાયકલ આવડી ગઈ ને તો જો સાયકલ ક્યાં માકે જોજો તમે જો જો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એ સાયકલ એમ આવડો તને? સાયકલ આવડી ગઈ ને. ઈલુભાઈ નાનો હતો ને સાયકલ આવડી ગઈ. પેલા બહુ પડ્યો સાયકલ લઈ લે. હું તો મારા ભાઈ ભાઈ બને બેઠા છે તેને પાંચ મિનિટ બેહવી એને અરે. હા તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. શું હાલે આ બધું ટાઈપિંગ?
મને ભાઈ બંને પૂછે છે ક્યાં આપણે ઓલું આવ્યું ગ્રાઉન્ડ એમ.
હમ જો ભાઈ પોલીસનું ગ્રાઉન્ડની વાત છે ને. કેમ તું અહીંયા આવી? હે હે આવડી ગઈ તને ફૂલ સાયકલ? એમ તરને હે હા હું આવ. તો ભાઈ અમે બે ગયા છીએ આ શેરીમાં. ભાઈને સાયકલ કમ્પ્લીટલી આવડી ગઈ. તો હવે ભાઈ જયદીપભાઈ પૂછીએ ને દુકાને થોડુંક લઈ લેવી. તો વીડિયો શું છે કે મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલની અંદર નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જો તમે જો લે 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 ગાન જો ખાવું છે.
એ
જયદીપ એક બિસ્કીટ આપી દે ભાઈ. ને આપણે ગાન બિસ્કીટ ખવડાવી. હાલો લઈ લીધું છે આપણે. આનું શું કહેવાય? ક્રેક જે કઈ. ઓહો હે ભાણા કેમ ભૂંગળા ખા? હે હાલ ખા લે, ખાવું છે? હે ગા છે ને બિસ્કીટ ખાઈ. હો જો તમે ગા હવે બિસ્કીટ મળી છે ખાવા, ખાઈ ગઈ. શું લેવા આવ્યો તું? હે તા પાકેટ લેતા આવજો. જો આ ભાઈ જો કાળું ડોન ક્યાં ભાગે? કાળિયા ઉભો રે, ઉભો રે, એ એ ઉભો રે તો ઉભો રે. આપણે મારે હો.
કાળિયો તો અમારે કાળિયો, કાળું ડોન. હે હાલ હાલ જો આ ભાઈ આપણે તો શું છે કે મિત્રો બન્યા રહેજો વિડીયોમાં અને ચેનલની અંદર આવી જાઓ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. રેસ કરવાની છે હવે. આ પાકીટ ખાવા આવી. હાલ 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 લે હાલ હાલો. આપણે ભાઈ હવે કેટલું પેમેન્ટ બાકી છે આપણું? પાંચ રૂપિયા. તો હવે આપણે છે ને મિત્રો મોટું પાંચ કરોડનું પેમેન્ટ છે પૂરું પાડી દેવી.
મને ઈ બે
ક્યાં ભાઈ ગયા ભૂપતદા? બેહું ના તે જો ભાઈ ભૂપતદાને બેહું દેવાનો ટાઈમ થઈ ગયો કે નહીં? તો આપણે હવે મિત્રો શું છે કે ચેનલની અંદર આવી જાઓ તો મેં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. કેમ ભૂંગળું? જો બે કાળીઓ, બે બે કાળિયા છે, બે ભૂંગળા ખાવાનું ચાલુ કર્યું. કેટલા ના આવે ભૂંગળું? એલા કેટલાનું? એક રૂપિયાનું. એક રૂપિયામાં ધરાઈ જાય. આવું ન ખવાય હો. ખાઈ તો આમ જો જો ભૂંગળું હાલે ખાઈ જાવે.
આલે આવડો દાદલો
હે હા ભાઈ સ્કોર્પિયો લઈને ઊભા છે ભાઈ, બુલેટ ગાડી લઈને. હે ઓય બુલેટ હાકું ના? હે પાકું ને? હે પુષ્પા ઝુકેગા નહીં. ક્યાં કેતો પુષ્પા ઝુકેગા નહીં એમ કે તો અહીંયા ઓરાય. પુષ્પા રાજ આવી ગયા છે હવે. પુષ્પા પુષ્પા રાજ આવી ગયા છે હવે.
કાઈ
પુષ્પા રાજ આવ્યા હવે.
પુષ્પરા ઝુકેગા નહીં સાલા.
ફરતી બોલતો તાણી બોલતો પુષ્પરાજ. હું ભાઈ શરમાઈ ગયા જો.
નહીં સાલા, ઝુકેગા નહીં સાલા.
હે પુષ્પા ઝુકેગા નહીં. મસ્ત દાદા કે તમે કરો તો આમ પુષ્પા ઝુકેગા નહીં કરો કરો.
સપુડીન ઘર
મથુરભાઈ ઝુકાના છોકરાને રેસ કરવાની છે સાયકલની, તો એમ કે છે પુષ્પરાજ ઝુકેગા નહીં, તો આ ઝુકાવી દે. હાલો છે ચાલુ. હા કાળુભાઈ ગળી ગયા છે હવે, ગળી ગયા છે. પુષ્પરાજ ઝુકી ગયા છે. કે તો હવે પુષ્પરાજ ઝુકે ગયા એમ કે. હે પુષ્પરાજ એ
ગલોટી થઈ ગયું, ગલોટી થઈ ગયું.
હું ખાઈ ગયો? પુષ્પરાજ ગલોટિયું ખાઈ ગયા ભાઈ. માવો સોળે એ લે લે.
મિત્રો શું છે કે ભાઈ માવો સોળતા થઈ ગયા ભાઈ, વીડિયો ઉતાર્યો ને તે એકવાર ગલત ખાઈ ગયા પણ પાછા તો ભાઈ બે ગયા છે હવે બે માવો ખાવા. લે લે માવો તો લાય, હું ના ખાતો. તો આ છે ભાઈ મથુરભાઈની દુકાન. ભાઈ મોટા વેપારી છે, બિઝનેસમેન આદમી છે. તો ભાઈ કોન્ટેક્ટ નંબર જરાક આપો ને તમારો.
No.
Contact number તમારો, તમારો નંબર માગે, તમારો નંબર માગે. આવી ગયા છે આપણે અગાશી માથે કે પુષ્પાને તો આજ આપણે ઝુકાવી દીધા છે, બરોબર. પુષ્પા ટુ ને પુષ્પા કરી દીધા, તો પુષ્પા ઝૂકેગા નહીં. નાના નાના છોકરા હતા પણ મિત્રો શું છે કે આપણે એને બસ મસ્તી કરતા હતા. તે આપણે આજ પુષ્પા બનાવ્યા હતા બધાને સાયકલની રેસમાં ને એમાં. શું છે કે આવા નવા વીડિયો જે મિત્રો આપણે લાવતા રહીશું, એટલા માટે શું છે કે આપણે ચેનલ તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આશા કરો કે આજનો મિત્રો બ્લોગ ગમે તો શેર કરતા રહેજો. તો મળશું હજી આપણા નવા બ્લોગની અંદર નવા જોશ અને જૂનની સાથે. તો શું છે કે મિત્રો ચેનલ તે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જો તમને આજનો સૂરજ કેવો છે થોડોક બતાડું બ્લોગને, પછી આપણે એન્ડિંગ કરશું. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આપણા ઘર પાસેનું વાતાવરણ જો, બાકી કાંઈ ઘટે નહીં હો બાકી. તો વાહ ભાઈ વાહ, મસ્ત લાગે બાકી. એ જે સૂરજ નારાયણ તો કંઈ લાગે છે કાંઈ બાકી આવું કાંક છે મિત્રો, જબરજસ્ત લાગે છે બાકી, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો આ બાજુમાં છે મિત્રો ડુંગળી બુંગળી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આ બાજુ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ ભાઈ રોપ બોપનું કામકાજ પતી ગયું. આ જગ્યાએ મિત્રો તમે આમ જોઈ શકો છો મિત્રો, અત્યારે સાંજનો ટાઈમનું જે વાતાવરણ છે, બાકી ગજબનું મિત્રો વાતાવરણ છે. આવું કાંક છે આપણા આજનો બ્લોગની અંદર મિત્રો. શું છે કે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને આપણે ચેનલ તે મિત્રો છે સબસ્ક્રાઈબ કરી લેજો પહેલાં. ધીમે આપણા સૂર્યનારાયણ છે મિત્રો તે અંજવાળું હવે ધીમે ધીમે અંધારું થાય છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો આપણે. બાકી બાકી જોરદાર મિત્રો નજારો છે. તમે તો વિડીયોમાં મિત્રો મિત્રો હવે શું છે કે બન્યા રહેજો હવે. તો આશા કરો કે આજનો મિત્રો બ્લોગ ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. તો મળશું હજી આપણે નવા બ્લોગની સાથે, નવા જોશ અને જૂનની સાથે અને નવા આશા અને ઉમેંગની સાથે. થોડોક સાથ અને સહકાર આપો મિત્રો, તો જેનાથી આપણું શું છે કે થોડોક સપોર્ટ મળે, જેનાથી આપણે થોડીક એક રાહ મળે. તો મિત્રો શું છે કે થોડોક સપોર્ટ કરતા રહેજો અને મળશો હજી આપણે નવા બ્લોગની અંદર ને આવા નવા વીડિયો છે આપણા સુધી લાવતા રહીશું. તો આજનો પુષ્પા ટુ કેવું છે તે મિત્રો જોઈ લેજો. મળીએ આપણા નવા બ્લોગની અંદર.